નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ નવ વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ આઠ બળ અને ગતિના નિયમોનો અભ્યાસ કરી રહ્યા છે. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે જે સંતુલિત અને અસંતુલિત બળો હોય છે એની માહિતી મેળવી હતી. આ વિડીયોમાં દોસ્તો આજે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક એ છે ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, એની ચર્ચા કરવાના છીએ. તો દોસ્તો, વિડીયોને સ્કીપ ન કરતા છેલ્લે સુધી જોજો, મજા આવશે એની ગેરંટી છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો ચાલો દોસ્તો જોઈએ ગતિનો પ્રથમ નિયમ, ફર્સ્ટ લો ઓફ મોશન. દોસ્તો, ગેલેલીયો ગેલેલી એક મહાન વૈજ્ઞાનિક, એમણે કહ્યું હતું કે જ્યાં સુધી કોઈ બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી વસ્તુઓ અચળ ઝડપથી ગતિ કરે છે. એટલે કોઈ વસ્તુ હોય, બરાબર, એ સ્થિર હોય અથવા તો એ અચળ વેગથી ગતિ કરતી હોય અને બહારથી કોઈ બળ લગાડવામાં આવે, બરાબર, તો એ પોતાની ગતિ બદલશે. પણ જો બહારથી કોઈ બળ ન લગાડવામાં આવે તો એ પોતાની સ્થિતિ છે જેમની તેમ જાળવી રાખશે. આવું મેં નહોતું કહ્યું, આવું મહાન વૈજ્ઞાનિક ગેલેલીયો ગેલેલીએ કહ્યું હતું. શું તમને વિશ્વાસ નથી? ખરેખર તમને લાગતું નથી આ ગેલેલીયો ગેલેલીએ કહ્યું હોય? ઓકે, તો આપણે ગેલેલીયો ગેલેલીને જ પૂછી લઈએ. દોસ્તો, આ છે મહાન વૈજ્ઞાનિક ગેલેલીયો ગેલેલી, આપણે એમને જ પૂછી લઈએ. સર, कैसे हो आप? ठीक हो, अच्छे हो?
हाँ, मैं ठीक हूं। आप कैसे हो तरुण सर?
सर, ये लोग मान नहीं रहे कि मैंने जो कहा वो आपने कहा था, आप फिर से दोहराइए ना प्लीज।
बस इसलिए मुझे कब्र से यहां बुलाया है, चैन से मरने भी नहीं देते। ठीक है, आया हूं तो बता देता हूं।
कोई भी वस्तु तब तक स्थिर या गति में रहेगी जब तक कोई बाहरी फोर्स उस पर ना लगे। यही है फर्स्ट लॉ ऑफ मोशन। ठीक है, समझ आया कि नहीं बात?
सर, आप गुस्सा मत कीजिए, आप आए तो हमारे बच्चों को कुछ सीखने को मिला, thank you.
चलो, आप बच्चों को पढ़ाओ, मैं चलता हूं, फिर मिलेंगे।
ठीक, आपका ખૂબ ખૂબ આભાર. જોયું દોસ્તો, તમને વિશ્વાસ ન હતો પણ આ વસ્તુ ગેલેલીયો ગેલેલીએ કહી હતી. અને ત્યારબાદ દોસ્તો ન્યૂટને આનો જ અભ્યાસ કર્યો અને પછી આવ્યો ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, જેને ફર્સ્ટ લો ઓફ મોશન કહેવાય છે, જેની વાત ગેલેલીયો ગેલેલીએ કહી. પણ હા, ન્યૂટન પહેલાં આ મહાન વૈજ્ઞાનિકે એનો અભ્યાસ કરી ચૂક્યા હતા. દોસ્તો, ગતિનો પ્રથમ નિયમ આપણે અભ્યાસ કરવા માટે આપણે પહેલાં એક એક્ઝામ્પલ દ્વારા, એક પ્રયોગ દ્વારા આપણે સમજવું પડશે. ચાલો એ પ્રયોગ કરીએ. દોસ્તો, આપણી પાસે એક મસ્ત મજાનું ટેબલ છે જે એકદમ ઘર્ષણ રહિત છે.
દોસ્તો, આમ તો પૃથ્વી ઉપર કોઈ પણ વસ્તુ એવી નથી કે જેને ઘર્ષણ ન લાગતું હોય, પણ આપણે કાલ્પનિક રીતે એક એવું ટેબલ બનાવ્યું છે કે જેના ઉપર જરાય ઘર્ષણ લાગતું નથી. અને દોસ્તો, આપણી પાસે આ એક ઢાળ છે, ત્રિકોણ જેવો છે, એ પણ ઘર્ષણ રહિત છે. હવે આપણે શું કરવાનું છે? તો આ ઢાળ ઉપરથી એક લખોટી ગબડાવવાની છે. ચાલો ગબડાવીએ. લખોટી પધારો. દોસ્તો, જ્યારે આપણે ઢાળ ઉપરથી એક લખોટીને ગબડાવીએ છીએ અને એ ઘર્ષણ રહિત છે, એટલે જ્યારે લખોટી ઉપરથી નીચે આવે છે ત્યારે એની ગતિમાં વધારો થાય છે, બરાબર ને દોસ્તો? એટલે લખોટી ઉપરથી નીચે આવતી હોય એટલે એના પર ગુરુત્વ પ્રવેગ લાગે, ગુરુત્વાકર્ષણ બળ લાગે, એટલે એની ગતિમાં વધારો થવાનો જ. અને દોસ્તો, ધારો કે અહીંયા એક બીજો ઢાળ છે અને અહીંથી આપણે એક લખોટી છોડીએ છીએ અને એ લખોટી ઢાળ ઉપરથી આ ઢાળ ઉપર ચડવા જાય છે, ત્યારે જ્યારે લખોટી ઢાળ ઉપર ચડતી હોય ત્યારે એના વેગમાં ઘટાડો થાય છે. આ તો આપણે જાણીએ જ છીએ. આપણે કોઈ ઢાળ ઉપર ગાડી કે સાયકલ કે બાઇક લઈને જતા હોઈએ ત્યારે ઢાળ ચડવામાં આપણને મુશ્કેલી પડે છે, બરાબર ને? કારણ કે ઢાળ ઉપર ચડતી વખતે આપણે વધારે બળ લગાડવું પડે છે, બરાબર? પણ દોસ્તો, અહીંયા આપણે બંને જે ત્રિકોણ લીધા છે, એટલે કે ઢાળ લીધા છે એ અને જે ટેબલ લીધું છે, એ ત્રણે ત્રણ વસ્તુ ઘર્ષણ રહિત છે. અહીંયા માની લો કે ઘર્ષણ લાગતું જ નથી, તો શું થશે? તો અહીંયાથી આપણે લખોટીને છોડીશું, બરાબર? જેટલી ઊંચાઈથી આ ત્રિકોણ ઉપરથી આપણે લખોટીને છોડીશું એટલી ઊંચાઈ સુધી બીજા ત્રિકોણ ઉપર લખોટી ચડશે, બરાબર? યાદ રાખજો આ વસ્તુ કે જેટલી ઊંચાઈ ઉપરથી આ ઘર્ષણ રહિત સપાટી છે, ઘર્ષણ લાગતું નથી, અહીંયા લુબ્રિકેશન વાપરેલું છે, તેલ વાપરો કે ગ્રીસ વાપરો પણ લુબ્રિકેશન વાપરેલું છે એટલે. અને યાદ રાખજો, પૃથ્વી ઉપર એવી સો ટકા ઘર્ષણ રહિત સપાટી બનાવવી જ શક્ય નથી, પણ એક કાલ્પનિક વસ્તુ આપણે બનાવી છે કે આ ઢાળ ઉપરથી આપણે લખોટીને છોડીએ છીએ, આ લખોટી આ ઢાળ ઉપર ચડે છે. જેટલી ઊંચાઈથી આપણે છોડીશું આ ત્રિકોણ ઉપરથી, એટલે કે ઢાળ ઉપરથી, એટલી જ ઊંચાઈએ અહીંયા એ લખોટી જશે, બરાબર? હવે દોસ્તો, આપણે એમ કરીએ કે આ જે બીજો ઢાળ છે એનો નમન કોણ થોડુંક આપણે ઘટાડી દઈએ, એટલે થોડુંક નીચો કરી દઈએ, તો તમે જોશો કે અહીંયાથી જેટલેથી લખોટી છોડી હતી, બરાબર, એટલું જ એ ઢાળ ઉપર આગળ જવાની કોશિશ કરશે, બરાબર? જો તમે અહીંયાથી ઢાળ એકદમ નીચો કરતા જાઓ, નમન કોણ ઘટાડતા જાઓ અને અહીંયાથી ઊંચાઈ જેટલી હોય એટલી જ રાખો અને લખોટીને ગતિ કરતા જાઓ, તો લખોટી એટલા ઢાળ સુધી ચડવાનો કોશિશ કરશે, બરાબર, એટલે સુધી ગતિ કરશે. અને છેલ્લે તમે અહીંથી ત્રિકોણ આ ઢાળ હટાવી જ દો, બરાબર, છે જ નહીં, અને તમે આ ઢાળ ઉપરથી લખોટીને છોડશો તો એ લખોટી અહીંથી ગતિ કરીને ચડવા નહીં જાય, પણ એ સતત ગતિ કરે જશે, કેમ? કારણ કે અહીંયા જેટલી ઊંચાઈ હતી એટલી ઊંચાઈ ત્યાં એને હાંસલ કરવી છે, પણ ત્યાં તો ઊંચાઈ છે જ નહીં, બરાબર? એટલે લખોટી શું કરશે? લખોટી બિચારી ભૂલી જશે કે અહીંયા તો મારે અહીંયા ઊભું રહેવાનું છે, પણ અહીંયા તો ઢાળ જ છે જ નહીં. એટલે લખોટી ચાલતી જશે, ચાલતી જશે, ચાલતી જશે, બરાબર? યાદ રાખજો ફરીથી કે જો અહીંયા આપણે ઢાળ લગાવેલો છે, અહીંયા ઢાળ લગાવ્યો છે, અહીંયા જેટલી ઊંચાઈથી આપણે લખોટીને છોડીશું, અહીંયા આ ઢાળ ઉપર લખોટી એટલો જ ચડવાનો પ્રયત્ન કરશે. જો તમે ઢાળને નીચો પાડી દેશો તો લખોટી થોડીક આગળ જશે, વધારે નીચો પાડશો તો થોડી વધારે આગળ જશે, અને એ ઢાળ લઈ લેશો તો લખોટી ચાલી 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 ચાલતી જ જશે, બરાબર? આવું ક્યાં થશે? કે જ્યાં ઘર્ષણ રહિત સપાટી હોય. પૃથ્વી ઉપર તો આવું શક્ય જ નથી, એટલે પૃથ્વી ઉપર તો થાય જ નહીં, બરાબર દોસ્તો? તો એક વખત ફરીથી યાદ કરી લો કે જ્યારે એટલે પ્રથમ કિસ્સો કે લખોટી ઢાળ ઉપરથી ગબડે છે ત્યારે એનો વેગ વધી જાય છે, પછી બીજા ઢાળ ઉપર ચડે છે ત્યારે એનો વેગ ઘટી જાય છે, બરાબર? અને પછી જો ઘર્ષણ રહિતવાળી સપાટી હોય તો એક ઢાળવાળી સપાટી ઉપરથી લખોટી છોડવામાં આવે તો બીજા ઘર્ષણ રહિત ઢાળ ઉપર તેટલી જ ઊંચાઈ સુધી લખોટી જાય છે, અને જો બીજા ઢાળનો નમન કોણ ઘટાડવામાં આવે તો લખોટી તેટલી જ ઊંચાઈ સુધી પહોંચવા માટે એ ગતિ ચાલુ રાખશે, અને જો તમે એ નમન કોણને શૂન્ય કરી દો તો લખોટી પછી બિચારી ભૂલી જાય છે કે એને ઊભું રહેવાનું છે, કારણ કે કેટલી ઊંચાઈ આવી એને ખબર નહીં પડે, એટલે સતત ને સતત ગતિ કરે જ જશે, બરાબર? અને દોસ્તો છેલ્લે યાદ રાખજો કે રોજિંદા જીવનમાં દરેક જે બળ લાગે છે તેનો વિરોધ કરતું એક બળ હોય જ છે કે જેને ઘર્ષણ બળ કહેવામાં આવે છે. ઘર્ષણ બળ પૃથ્વી ઉપર એવી લખોટીઓને ગતિ કરવા દેતી નથી, એટલે એટલી બધી ગતિ કરી જ ન શકે, કારણ કે પૃથ્વી ઉપર ઘર્ષણ બળ કોઈ પણ મશીન હોય કે હવે ગમે તેટલું ગ્રીઝ વાપરો, ઓઇલ વાપરો, ગમે તેવી સપાટી વાપરો, તો પણ ઘર્ષણ બળ થોડુંક થોડુંક તો લાગશે જ. દોસ્તો આના ઉપરથી આપણે ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ જોઈએ તો જ્યાં સુધી કોઈ વસ્તુ ઉપર બાહ્ય બળ ન લાગે કે એની સ્થિતિ કે અવસ્થા બદલવાની ફરજ ન પડે ત્યાં સુધી એ વસ્તુ નિયમિત ગતિ કરતી હશે, એટલે કે ગતિ કરતી હશે તો એ ગતિ ચાલુ રાખશે, અથવા તો એ સ્થિર અવસ્થામાં હશે તો પોતાની સ્થિર અવસ્થા જાળવી રાખે છે. આને ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ કહે છે. દોસ્તો આ કહેવા એમ માગે છે કે કોઈ વસ્તુ સ્થિર હોય તો હંમેશા સ્થિર રહેવાનો પ્રયત્ન કરે છે, અને કોઈ વસ્તુ ગતિમાં હોય તો એ ગતિ એની ચાલુ રાખે છે, એટલે જડ બની જાય છે. જો ગતિ કરતી હોય તો ગતિ ચાલુ રાખવી, સ્થિર હોય તો સ્થિર રહેવું, એટલે જ આને જડત્વનો પણ નિયમ કહેવામાં આવે છે. દોસ્તો ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ એ જડત્વના નિયમ તરીકે પણ ઓળખાય છે. ચાલો કેટલાક ઉદાહરણ દ્વારા આપણે ન્યૂટનની ગતિના પ્રથમ નિયમને સમજીએ.
દોસ્તો, આપણે બસમાં આવી ગયા છીએ, બરાબર? અને બસ છે એની ગતિ આ બાજુ ચાલુ છે, બસ ચાલી રહી છે અને અહીંયા એક છોકરી થાંભલો પકડીને ઊભી છે. એની સાથે કોઈ દુર્ઘટના બનવાની છે, તમને ખબર નહીં શું થશે. જુઓ, ધ્યાનથી જોજો. જોયું? બસ આ દિશામાં ગતિ કરી રહી હતી અને ખબર નહીં ડ્રાઈવરને મગજમાં શું આવ્યું કે રસ્તાની અંદર કોઈ ગાય કે કૂતરું આવી ગયું હશે, એને અચાનક બ્રેક લગાવી અને બ્રેકની અસર ક્યાં થઈ? અહીંયા. મને પણ થોડીક થઈ, પણ આ બેનને થોડી વધારે થઈ. બચી ગયા બિચારા પડતા પડતા. સારું છે મારા ઉપર નહીં પડ્યા. આ બેનને ઝાટકો કેમ લાગ્યો? બસ અચાનક ઊભી રહી, આ બેન પડતા પડતા બચી ગયા, આવું કેમ થયું? તો આને ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ વડે આપણે સમજીએ. જુઓ કે બસ ચાલતી હતી, આ દિશામાં ચાલુ હતી, તો આ જે છોકરી છે એનું શરીર પણ બસની સાથે આ દિશામાં ગતિ કરી રહ્યું હતું. આ બધા જ પેસેન્જરો જે બસમાં બેઠેલા છે એ બધા જ આ દિશામાં બસની સાથે સાથે ગતિ કરી રહ્યા હતા. હવે થયું એવું કે બસ અચાનક ઊભી રહી. અચાનક ઊભી રહી તો બસ છે એનું ઇન્ટિરિયર ઊભું રહ્યું. હવે મેડમના જે પગ છે એ પગ બસ સાથે જોઈન્ટ છે, હાથ પગને માથું તો બસને અડેલું નથી. હા, થાંભલાને એમણે પકડી રાખ્યો છે, કેમ? એ બચવા માટે. પણ બસ છે એની સાથે આ છોકરીનું કનેક્શન શું છે? પગ વડે. એટલે બસ ઊભી રહી, પણ એમનું બાકીનું જે શરીર છે એ તો ગતિ ચાલુ જ રાખતું હતું. ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ પ્રમાણે કોઈ વસ્તુ ગતિ કરતી હોય તો ગતિ ચાલુ જ રાખે છે, બરાબર? અને કોઈ ઊભેલી હોય તો ઊભી રહે છે. તો આ મેડમ બસની સાથે ગતિ કરી રહ્યા હતા, તો તેમનું શરીર પણ ગતિ ચાલુ રાખવાનો પ્રયત્ન કરતું હતું, બસ ભલે ઊભી રહી હોય. એટલે બસ ઊભી રહી, એમના પગ ઊભા રહ્યા, પણ ઉપરનું શરીર છે એમની ગતિ ચાલુ રાખી આ બાજુ, એટલે એ આ બાજુ નમી પડ્યા, એમને ઝાટકો લાગ્યો, બરાબર? ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ. હવે બસ તો ઊભેલી છે, કારણ કે આગળ કૂતરું આવી ગયું છે કે ટ્રાફિક જામ થયો છે ખબર નથી, પણ આ મેડમ હતા એમને પોતાની પોઝિશન ચેન્જ કરી લીધી. એમને લાગ્યું કે આ બાજુ ઊભા રહેશું ને તો ધક્કો નહીં લાગે, ઝાટકો નહીં લાગે, બરાબર? ઓ ડ્રાઈવર સાહેબ, હવે ચાલુ કરો ને યાર, બસ મોડું થાય છે. ચાલુ કરતા નથી. હમણાં હવે ચાલુ કરશે ને ત્યારે પણ તમે જોજો કે મેડમ તો ઊભા છે, બસ પણ ઊભેલી છે, અને હમણાં ડ્રાઈવર ચાલુ કરશે બસ. હવે બસ ચાલુ થઈ.
જોયું તમે, જ્યારે બસ ચાલુ થઈ ત્યારે પણ આ મેડમને ઝાટકો લાગ્યો. કેમ? અને આ વખતે કેમ ઊંધી દિશામાં ચાલુ લાગ્યું? બસ આ બાજુ ગતિ ગતિ કરે છે અને મેડમને પેલી બાજુ કેમ ઝાટકો લાગ્યો? હમણાં તો આ બાજુ લાગ્યો હતો. તો અહીંયા પર ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ આપણે સમજીએ કે બસ ઊભેલી હતી, મેડમ પણ ઊભેલા હતા, બરાબર. હવે મેડમને થયું શું? ઊભેલા તો હતા, ઊભા રહો, હું પેલી બાજુ જતો રહું. હવે થયું શું કે મેડમ ઊભેલા હતા, બરાબર, અને બસ પણ ઊભેલી હતી. અચાનક ડ્રાઈવરે બસને ઝાટકો મારીને સ્ટાર્ટ કરી, એક્સિલરેટર આપી દીધું. ત્યારે બસ ઊભેલી હતી, મેડમ પણ ઊભેલા હતા, બંને સ્થિર અવસ્થામાં હતા ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ પ્રમાણે. પણ બસને શું થયું? ડ્રાઈવરે ચલાવી દીધી, બરાબર, પણ મેડમનું શરીર તો સ્થિર ઊભું રહેવા માટેનું હતું ને, જડત્વના નિયમ પ્રમાણે એ ઊભું રહેવાનો પ્રયત્ન કર્યો, પણ મેડમના પગ તો બસ સાથે જોડાયેલા છે, એટલે બસ ચાલી, મેડમના પગ ચાલ્યા, પણ ઉપરવાળું શરીર કે ના, અમે તો અહીંયા જ ઊભા રહેશું, એટલે એ પોતાની જે મૂળ સ્થાન હતું ત્યાં બાકીનું શરીર રહેવાનો પ્રયત્ન કર્યો અને બસ આગળ જવાનો પ્રયત્ન કર્યો, મેડમના પગે પણ આગળ જવાનો પ્રયત્ન કર્યો, એટલે મેડમ ઝૂકી ગયા આ બાજુ, બરાબર. એટલે યાદ રાખજો, ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ પ્રમાણે, જડત્વના નિયમ પ્રમાણે કોઈ વસ્તુ જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં રહેવાનો પ્રયત્ન કરે છે. દોસ્તો, એક બીજું ઉદાહરણ આપણે સમજીએ, જેમ કે કેરમ. કેરમ તમે રમેલા જ હશો. કેરમની જે કુકરીઓ હોય એ કુકરીઓને થપ્પી બનાવીને એકને એક ઉપર ગોઠવી દો અને સ્ટ્રાઇકર વડે નીચેલી કુકરીને તમે મારો. તમે જોશો કે આખી બધી સ્ટ્રાઇકરની જે થપ્પીવાળી કુકરીઓ છે એ નીચે નહીં પડે, ફક્ત નીચેવાળી સૌથી તળિયાવાળી જે કુકરી છે એ પોતાનું સ્થાન બદલશે અને બાકીની બધી જ કુકરીઓ જે એની ડિસ્ક છે એ એમને એમ ઊભી રહેશે. આનું શું કારણ છે? તો આનું કારણ એ જ છે, જડત્વનો નિયમ, કે બળ લાગે છે છેલ્લી કુકરીને, એટલે છેલ્લી કુકરી તો પોતાનું સ્થાન બદલી કાઢે છે, પણ બાકીના બધી જે કુકરીઓ છે એના પર બળ લાગતું નથી. એ જડત્વના નિયમ પ્રમાણે પોતાની જે અવસ્થા છે, સ્થિર અવસ્થા છે, એ સ્થિર અવસ્થામાં જ રહેવાનો પ્રયત્ન કરે છે. એટલા માટે એ જે આખું કુકરીઓની થપ્પી છે એ પડતી નથી. અહીંયા પણ જે જડત્વનો નિયમ છે એ જળવાય છે. આ ઉપરાંત દોસ્તો, તમે એક પ્રયોગ કરી શકો છો. એક ગ્લાસ લો, ગ્લાસ ઉપર એક કાર્ડ મૂકો અને કાર્ડ ઉપર સિક્કો મૂકો. તમે કાર્ડને એક આંગળી વડે ફટકારો, બહુ જોરથી ફટકારજો, તો શું થશે? કાર્ડ છે એ દૂર જતું રહેશે અને જે સિક્કો છે એ ગ્લાસની અંદર પડી જશે. અહીંયા પણ ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ જળવાય છે. જે કાર્ડ છે એ કાર્ડ તો ખસી જાય છે, પણ જે સિક્કો છે એ સિક્કો પહેલાં કઈ અવસ્થામાં હતો? સ્થિર અવસ્થામાં હતો, અને સ્થિર અવસ્થામાં હતો એટલે પોતાની સ્થિર અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. એટલે કાર્ડ તો ખસી ગયો, પણ જે સિક્કો હતો એ સિક્કો ત્યાં ને ત્યાં રહેવાનો પ્રયત્ન કરે છે. એટલે અહીંયા પણ ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ જળવાય છે.
તો દોસ્તો, કેવો લાગ્યો તમને આ વિડીયો? મજા આવી? મેં તમને ગેરંટી આપી હતી કે આ વિડીયોમાં તમને મજા આવશે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. અને હા, એક વાત કે આપણા વિડીયોની કોમેન્ટમાં તમે જશો તો અઠવાડિયા માટે એક હાઈપનું બટન કોમેન્ટમાં તમને મળશે. આ વિડીયોને તમે હાઈપ કરી દો તો આપણો વિડીયો ટ્રેન્ડિંગમાં આવી જશે. અને હા, અમારો એક મિત્ર છે, એ તમને કંઈક કહેવા માગે છે, સાંભળો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science Tv Gujarati चैनल को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।